હલો મિત્રો, નમસ્કાર. હું વિજય ગોસ્વામી. કાલે અમે એક વીડિયો પોસ્ટ કરેલો હતો અમારી પાર્ટીના પ્રચાર માટેનો. તો આજે પણ એક વીડિયો પાછો પોસ્ટ કરું છું કે અમારી પાર્ટીનું નિશાન આવી ગયું છે ચૂંટણી પંચ તરફથી. અમારું નિશાન છે ઘડો, પાણીનો ઘડો, અને વોટિંગ મશીનમાં અમારા નંબર છે નવ નંબર. તો બધાને અપીલ છે કે નવ નંબરનું નિશાન દબાવી અને અમને વોટ કરજો, કારણ કે ભાજપવાળા અને એ બધા મોટા મોટા બિઝનેસમેનોની સપોર્ટથી ચૂંટણીઓ લડે છે. ભાજપવાળા હોય કે કોંગ્રેસવાળા હોય, બધા. આમ આદમી પાર્ટી તો પૂરેપૂરી આખી ગુજરાતની અહીં ઉતરી ગઈ છે. ચૈતરભાઈ વસાવાની, અરવિંદ કેજરીવાલ, ગોપાલભાઈ ઇટાલિયાના પ્રચારમાં કેજરીવાલભાઈના પૈસા વાપરે છે અને લોકોને ગુમરાહ કરે છે. ગુજરાત વિશે ખોટે ખોટા બફાટ કરે અને કિરીટભાઈ પટેલ ઇમોશનલ થઈ જાય સ્ટેજ ઉપર, ખેડૂતો માટે દવા પી જઈશ પણ ખેડૂતોના પૈસા ખાઈશ નહીં. ગોપાલ ઇટાલિયા કે ખાતર મળતું નથી ને ઠેર ઠેર દારૂ જ્યાં જોઈએ ત્યાં ગુજરાતમાં બંધી હોવા છતાં મળે છે. સાચી વાત છે, પણ એ બધું ચૂંટણી પ્રચારના સ્ટન્ટ છે. હકીકત એ છે કે અત્યારે કોઈ પણ ઉમેદવાર મોટી પાર્ટીને જીતાડવાનો થતો નથી, તો જ વિસાવદરનું હિત થશે. અને વિસાવદરની જનતાને એવી અપીલ છે કે તમે આજુ વખતે બાર અપક્ષ ઉમેદવારો છે, એમાં અમારા એક નવ નંબરમાં ભરતભાઈ પ્રજાપતિ, જેનું નિશાન છે ઘડો અને નવ નંબર, અમારા લોકતાંત્રિક અવાજના સપોર્ટર સપોર્ટથી અપક્ષ ઉમેદવારી નોંધાવેલ છે, તો એને સપોર્ટ કરજો અને વીડિયો આગળ મોકલજો એટલે વિસાવદરની જનતાને ખબર પડે અને અપક્ષ ઉમેદવારને સપોર્ટ કરે. હજુ વખતે કંઈક નવું જ થવાનું છે વિસાવદરમાં. પંદરથી અઢાર વર્ષથી આ લગભગ બીજેપી જીતી નથી, ન્યા કોંગ્રેસ અલગ અલગ પાર્ટીઓ જીતતી આવી છે કેશુભાઈ પટેલ, કેશુબાપા પટેલના વખતથી. એટલે આજે પણ એવું જ થશે આજે વખતે પણ. તો તમે પણ લગભગ સોળ ઉમેદવાર છે આજે વખતની ચૂંટણીમાં. સોળ ઉમેદવારોમાંથી તમારે તમારા વિસાવદરનો વિકાસ કરે એવો ઉમેદવાર જે.